પોરબંદર યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવે છે અને મોટી માત્રામાં મગફળીનો જથ્થો રાખવામાં આવે છે, પરંતુ તેની યોગ્ય સાચવણી અને દેખરેખ કરવામાં આવતી ન હોવાની ફરિયાદો ઉઠી છે. અહીં ખેડૂતોએ પરસેવો પાડીને ઉગાડેલી મગફળીના જથ્થા પર શ્વાન આટાફેરા કરી રહ્યા છે, છતાં અહીંના જવાબદારોના પેટનું પાણી પણ હલતું નથી. ખેડૂતોની મોંઘી જણસની યોગ્ય સાચવણી પણ જરૂરી બને છે, કારણ કે શ્વાનો આંટાફેરા કરતા હોય તેવી મગફળીનો ખાદ્ય પદાર્થ તરીકે વપરાશ થવાનો છે, છતાં યોગ્ય સાચવણી થતી નથી, જેના લીધે ખેડૂતોમાં પણ ભારે રોષ જોવા મળે છે. પોરબંદર પંથકમાં મગફળીની ખરીદી અને સંગ્રહની મોસમ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળીની સુરક્ષા સામે મોટા પ્રશ્નાર્થો ઊભા થયા છે. ખાસ કરીને રખડતા શ્વાનોના આટાફેરા વધતા ખેડૂતો અને વેપારીઓમાં ભારે રોષ અને ચિંતા જોવા મળી રહી છે. યાર્ડમાં ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદાયેલી મગફળીની સાચવણીમાં ગંભીર બેદરકારી સામે આવી છે. સુરક્ષાના અભાવે રખડતા શ્વાનો મગફળીની બોરીઓ ઉપર લટાર મારતા અને આરામ કરતા જોવા મળી રહ્યા છે. ખેડૂતો પોતાની રાત દિવસની મહેનત બાદ તૈયાર કરેલી મગફળીનું યાર્ડ ખાતે ટેકાના ભાવે વેચાણ કરે છે, પરંતુ યાર્ડ ખાતે શ્વાનો મગફળીની બોરીઓ ફાડી રહ્યા છે અને ત્યાં જ ગંદકી કરી રહ્યા છે. આનાથી મગફળીની ગુણવત્તા બગડવાનો અને તેમાં જીવાત પડવાનો ભય ઊભો થયો છે. એક જાગૃત ખેડૂતે આક્રોશ સાથે જણાવ્યું હતું કે અમે મગફળી સાચવવા માટે લોહી પાણી એક કરીએ છીએ અને અહીં શ્વાનો બોરીઓ પર સૂતા હોય છે. જો બોરીઓ ફાટી જાય કે ગંદકી થાય તો તેનું નુકસાન કોણ ભોગવશે? તંત્રને શું આ દેખાતું નથી? જ્યાં લાખો રૂપિયાની કિંમતની જણસી પડી હોય ત્યાં 24 કલાક ચોકીદાર અને લોખંડી સુરક્ષા હોવી જોઈએ, તેમ છતાં શ્વાનોનું આ રીતે ઘૂસી જવું તે ઘોર બેદરકારી સૂચવે છે. શ્વાનોના નખ અને દાંતથી શણની બોરીઓ ફાટી જવાથી મગફળી વેરાઈ રહી છે. શ્વાનોની ગંદકીને કારણે મગફળીમાં ચેપ લાગવાની શક્યતા રહેલી છે. ખેડૂતોએ માંગ કરી છે કે મગફળીની સુરક્ષા કરવામાં આવે અને રખડતા શ્વાનોને અંદર આવતા રોકવા માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે. હવે જોવાનું એ રહે છે કે વહીવટી તંત્ર ઊંઘમાંથી જાગીને આ મૂંગા આક્રમણ સામે ક્યારે પગલાં ભરે છે. નિપુલ પોપટ, Porbandar Times.